પૂરમાં નર્મદા કાંઠાના વિસ્તારોમાં હાઇડ્રોપાવર પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાઇડ્રોપાવર પ્રોજેક્ટમાંથી અંદાજે વીસ ગામડાના ખેડૂતો પર જમીન ગુમાવવાની ભીતિ સેવાઈ રહી છે, જેને જોતા લોકો હાઇડ્રોપાવરનો પૂરજોર વિરોધ કરી રહ્યા છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ લોકોના સમર્થનમાં ઉતર્યા. તેમણે આકરા શબ્દોમાં કહ્યું કે જો એજન્સીવાળા સર્વે કરશે તો પગ ભાંગી નાખજો. સાથે જ તેમણે લોકોને વિશ્વાસ અપાવ્યો કે સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટે સ્થાનિકોની સાથે છે. મહત્વનું છે કે છેલ્લા બે મહિનાથી અધિકારીઓ સર્વે કરવા માટે આવી રહ્યા હોવાથી લોકોમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. તો પ્રોજેક્ટને લઈને ગામડાના લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
અભયસિંહ કાકાએ તમારી જમીન બચાવવા આવવું જોઈએ કે એજન્સીના દલાલ માપણી કરવા આવે એની હાથે આવવું જોઈએ? બચાવવા આવવું જોઈએ તો હવે અભયસિંહ કાકાને તમારા ગામમાં ઘૂસવા નહીં દેવાના. કાકા જા, એજન્સી વાળા પાસે જ જા. ભાઈ, અમારા ગામમાં તારું કામ નથી. જો તું અમારી જળ જંગલ જમીનની હોય તો રાજીનામું આપી દે, અમે તને ખવડાવવું.